સમાચાર પર વાત કરીએ તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં શિવમ આવાસ યોજનાના સ્થાનિકો કોર્પોરેશન ખાતે પહોંચ્યા છે. તો મહત્વની વાત કહેવાય કે શિવમ આવાસ યોજનાના જે મકાનો છે, જે જર્જરિત છે, આવાસમાં મકાન કાર્પેટ એરિયા કરતાં ક્યાંક ઓછું મળ્યું છે. પોલિસી પ્રમાણે સાત મીટર ઓછું બાંધકામ મળ્યું હતું અને મેન્ટેનન્સના નામે બે કરોડથી પણ વધુ રકમની ઉચાપત થાય તેવી જે શક્યતાઓ હતી, જેને લઈને શિવમ આવાસ યોજનાના સ્થાનિકો કોર્પોરેશન કચેરી ખાતે અત્યારે પહોંચ્યા છે. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, શિવમ આવાસ યોજનાના સ્થાનિકો કોર્પોરેશન કચેરી ખાતે પહોંચ્યા છે. તો આવાસમાં મકાન કાર્પેટ એરિયા કરતાં પણ અત્યારે હાલ તો ઓછું મળ્યું છે. સરકારી પોલિસી પ્રમાણે.
ભાજપ हमसे डरती है, पुलिस को आगे करती है, डरती है, भाजप हमसे डरती है। શોષણ બંધ કરો, બંધ કરો, ગરીબોનું શોષણ બંધ કરો.
આવાસ યોજનાના લોકો જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે અને ખાસ કરીને ગરીબો આવાસ યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો હોવાનું તે લોકો જણાવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે જુદી જુદી રીતે ભ્રષ્ટાચાર થયા હોય તેવા જે આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. કપિલભાઈ, શું કહેશો, જે પ્રમાણે કઈ રીતનો આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે અને અત્યારે આપ અહીંયા રજૂઆત કરવા આવ્યા છો?
સૌ પ્રથમ શિવમ આવાસ યોજનાના બે ફ્લેટ ધરાશયી થયા, ત્યારબાદ આ ચોરો બે વર્ષના ભાડા ખાઈ ગયા, ત્યારબાદ એનઓસીના નામે આ લોકોના મહિનાઓના ભાડા ખાઈ ગયા, ત્યારબાદ આગળ વધીએ તો આ લોકોની મકાનોની સાઇઝ ખાઈ ગયા, સાત મીટર ખાઈ ગયા, ત્યારબાદ આ લોકોને હજુ મેન્ટેનન્સના પૈસા ખાવા છે. આ લોકો આ ગરીબો સાથે ઓરમાયું વર્તન કરી રહ્યા છે. આ લોકો આંગણવાડી ખાઈ ગયા, કોમ્યુનિટી હોલ ખાઈ ગયા, હેલ્થ સેન્ટર ખાઈ ગયા. સરકાર અને કોર્પોરેશન કેટલું ખાશે, એની કેટલી જગ્યા છે, કેટલું ખાશે? આજે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કોર્પોરેશનને, ગરીબો સાથે અન્યાય બંધ થવો જોઈએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો કેટલા રૂપિયા મેન્ટેનન્સના નામે ચાઉ થયા હોય તો આપનો આક્ષેપ છે?
મેન્ટેનન્સ સામે ચાઉ થયા નહીં, પરંતુ આ સરકાર અને તંત્ર અંદાજે બે કરોડ છાસઠ લાખ એક્સ્ટ્રા મેન્ટેનન્સના ઉઘરાવી ચાઉ કરવાનું પ્રયત્ન કરી રહી છે તેવું લાગી રહ્યું છે.
ચોક્કસ અત્યારે જે પ્રમાણે વિવિધ બેનરો સાથે અહીંયા પહોંચ્યા છે, કોર્પોરેશન ખાતે તેઓ પહોંચ્યા છે અને સાથે જ અહીંયા જે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને ગરીબોને ન્યાય મળે તે પ્રકારની વાત કરી રહ્યા છે. કેમેરા પર્સન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદમાં શિવમ આવાસ યોજનાના સ્થાનિકો કોર્પોરેશન કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવાસમાં મકાન કાર્પેટ એરિયા કરતાં પણ ઓછું મળ્યું છે. પોલિસી પ્રમાણે સાત મીટર ઓછું બાંધકામ મળ્યું છે. મેન્ટેનન્સના નામે બે કરોડથી પણ વધુ રકમની ઉચાપત થાય તેવી જે શક્યતાઓ પણ અત્યારે હાલ તો જે વર્તાઈ રહી છે. સાથે જ અત્યારે હાલ તો કોર્પોરેશન કચેરી ખાતે અત્યારે સ્થાનિકો ઉપસ્થિત થયા છે અને તેમની રજૂઆતો અત્યારે હાલ તો કરવા માટે ત્યાં ઉપસ્થિત થયા છે. સમાચાર વાત કરીએ તો ભારતમાં પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે. બ્રિટિશ યુગનો ભારતીય દંડ સંહિતા.